ચોખા અને બટાટા ને બધું મિક્સ કરીને જોડેલું કર્યું.
લાવને તો ઉઠો બધું પડે છે ને, ઉઠકા વિના થોડું પાણી ભાવે. અરે વાહ,
એકવાર સાત મહિના પૂરો થઈ ગયો.
હા, અરે અરે અરે, હા, એલા લે, ઓહો હો હો. તો બસ.
તો એ નનકુરો નનકુરો લાગે, જરે વધતું જ નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજનો વિડીયો તો ખાસ છે કંઈક, તમને બધાને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે. તો અત્યારે મોડો વ્લોગ શરૂ કર્યો, કારણ કે અત્યારે સાડા અગિયાર બાર વાગવા આવી જાય ત્યારે વ્લોગ શરૂ કર્યો છે. ને અહીંયા તો જો જમવાનું વેપાવા માંડ્યું છે. કા શું બનાવ્યું?
હા, ભીંડાનું શાક બનાવ્યું, પછી બટેટાનું શાક બનાવ્યું ને ખીચડી.
હા, અરે અરે, જો ભીંડાનું શાક છે મસ્ત મસ્ત, અને બટાટાનું શાક, ખીચડી, તો આવું બધું જમવાનું બનાવેલું છે.
હા, તો બનાવી નાખ્યું. હાલો જમી લઈએ.
તો પહેલાં તો જમી લઈએ બધા. હા
હા, જમવું જ પડશે ને, ભૂખ લાગે તો.
હા, જમવું તો પડશે જ તે, જમવું તો પડે જ તે ને. તો જમી લઈએ અને પછી હું સ્પેશિયલ વિડીયો છે એ બધું આગળ વિડીયોમાં તમને જોવા મળશે. હા હા હા, તો સહી જમવા, કારણ કે જો અહીંયા બહાર રોટલા ને એવું બધું અહીંયા મૂકેલું છે અને અમારે બેન અવિનાશને રમાડે છે.
હા,
ખબર
રમાડું ભા કેમ કરી રહેતો જ નહીં હેરખો.
કેમ
આમ તો કેમ કરે?
એ હમણાં ફૂલ મોજમાં છે, મોજમાં છે, મોજમાં મોજમાં. તો જો બધું આપી દીધું છે અહીંયા જમવાનું. તો હવે જમી લઈ. તો ફેમિલી જમવા બેસી ગયા અને તમને બતાવું રૂપા એમાં જમવા બેસી
તો પેલી છે મસ્ત ની સેલા.
તો પેલી તો ચોખા અને બટાટા ને બધું મિક્સ કરીને જોડેલું કર્યું.
લાવને તમે તમને ભાવે તો તમે ખાઓ, મને ભાવે તો હું ખાવ.
તપેલીમાં?
હા,
અરે અરે,
તો પેલી મસ્ત નું.
તપેલું ભરી ભરીને ખાય. તમે એમ કહો કે રૂપા કેટલું ખાય કેટલું ખાય એમ, તપેલું ભરી ભરીને ખાય. તો આમ ખાય કે બેન તાર ભાભી તપેલું ભરીને ખાય. તો
હા, એટલું જ ખાય. આપને એમ લાગે આ તોય પતળા કેમ થતા, પણ લાડ ખાતા હોય પતળા માણા હોય લાડ ખાતા હોય, જાડા ન ખાતા હોય તોય તે જાડા થાય.
આને તો કેટલો પાવર લે.
એને બહાર એકો છો.
એમાં જેવો છે બાંગુડિયો.
અને મારો પાવર છે, હું તમારો પાવર નહીં, મારો પાવર છે, મારો પાવર છે, તમારો નહીં.
હા,
આમ શું કરવાનું? ખાઈ લાવજો નિરાંતે.
આ તો હે કે રૂપા તપેલીમાં ખાધી ને મેં કીધું દેખાડું તમને બધાને રૂપા હેમાં ખાય કાયમ, એમ કાયમ એમાં ખાય.
એવું ન દેખાડવાનું હોય, એવું દેખાડવાનું ન હોય.
હે હા, દેખાડો ને રૂપા આમાં ખાય.
દેખાડો ને મારું દેખાડો.
રૂપામાં
જો તમે આવું સરળ કરીને ખાવા જો તમે સરળ કરીને ખાવ.
એમ જો, હું તો આ ખાવ છું. તો એવું છે ને, હવે બધા જમી લઈએ. તો ફેમિલી આપણે જમીન એવા છીએ અને ખાસ તો આજ અમારા સાહેબ છે ને, સાહેબ એ થઈ ગયા છે સાત મહિનાના કમ્પ્લીટ તમે,
હા, સાત મહિના નથી ગયા તો નાના એવો જ લાગે કા?
એટલે આજે પાવરમાં છે. હે
તો નાના એવો જ લાગે.
સાત મહિના થઈ ગયો તો હજી નાનો એવો જ લાગે. તો એને આગળ Photoshoot ને એવું કરવાનું છે, થોડાક ફોટા ને એવું પાડીશું મસ્ત મસ્ત. આજુ ખાલી બેનના ડેકોરેશન, બેન જેવા ડેકોરેશન આપશે, જેવા ઓલા આપશે એ પ્રમાણે આપણે શૂટ કરશું. આજ બેનની માથે છે બધું, કારણ કે બેનને એને આજ રજા છે, બુધવાર છે એટલે ખબર.
હા, હું કરી.
હા હા બેન કરશે આજ. હા તો ભાઈને Photoshoot નું કરવાનું છે, થોડીક વાર રહીને પછી Photoshoot કરી. હજી એને માથે તો આમ ખાય છે તો. તો ફેમિલી અત્યારે અમારે અવિનાશભાઈ ને બહાર રાખે છે. બા આજ અવિનાશ સાત મહિના થઈ ગયો તો
હા હે ભાઈ, તમે સાત મહિના થઈ ગયા?
બાને તમારે પેલા ખબર છે હંધાઈને.
હે બા?
હે ભાઈ, સાત મહિના મને ખબર છે ભાઈ, તમારે અંધાઈ ને પેલા મારા અવિનાશ સાત મહિના થઈ ગયો યાર.
હા
સાત મહિના થઈ ગયો તો બે હવા શીખી ગયો.
હા બે વાગે ગયો કાં?
તો
બે તો ને ટેકો લઈ લઈને બે.
કઈ તો જો એકલો બેઠો તો બેઠો
હા બાબુ અવિનાશ સાત મહિના થઈ ગયો.
હા હા, બેઠો તો ભા હરા.
હા મોટો થઈ ગયો ને ભાઈ.
તો
હા
સાત મહિના થઈ જાય મોટો થઈ જાય કે ભાઈ?
હા
હવે તો મોટો થઈ ગયા ભા, મને ઓછોડે આમ જો તો
હવે એ મોટો થાય ને કે નાનો થોડો થાય?
હમ જો જો આમ જો આમ જો બાબુ ને જો જો જો.
મને તો કૂતરાની ગોળે ભા આમ જો
પણ આપણને એમ લાગે આમ વધતો જ નહીં, એમ કે
હે
આમ જો
આપણને એમ લાગે વધતો જ નહીં ને, એ તો ગટુડી છે નાનકડી એવું નાનો નાનો લાગે.
હા નાનો નાનો જ લાગે.
ભા, મને મારે જો
હા
સાત મહિના થઈ ગયો તોય.
જો
હા સાત મહિને થઈ ગયો તો ભાઈ હજી નાનો જ લાગે છે. જો તો કીધી તો બાંગ આજે આજે છે કે આજે એને સાત મહિને થઈ ગયો ને એટલે એ પાવરમાં છે આજે.
માથું રાખ લે આગળ પા.
હા, હરખમાં
બેન ને વસોડ તો આગળ ખબર
હા, અત્યારે હું રાખતી તે વસડતો હતો.
જો જો જો.
મારી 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 મારી
એટલી બાંગો નાખે જો તો.
જો
મારી મારી.
અને અહીંયા અવિનાશની માં તો ગોળા વિસરે
ગોરો ઉઠકું વિસરતી નહીં તો ઉઠકો તો પડે છે ને, ઉઠકા વિના થોડું પાણી ભાવે.
ઉટકા હા જો આમ જો આવા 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 સમજો કામ શરૂ છે તારમાં.
હે કેમ પણ
હું કેમ પણ ગોળા ને એવું ઉટકે, વિસરવાને બદલે ઉટકે. ગાંડા ગાંડા થોડાક બતવા લાવવા પડે. હોય જ તે હોય જ તે ઘેરે.
કાંઈ ગાંડી નહીં હો, ઉઠકો તો પડે છે ને, હારા ન કરવા પડે.
હા તો એવું છે ને, હમણાં આગળ મારી સાથે એક મોટો પ્રેન્ક થઈ ગયો ભાઈ, તમને બધાને ખબર ન હોય તો કહી દઉં. બહુ મોટો પ્રેન્ક થઈ ગયો હોય અને એ પ્રેન્ક અમારા ગામમાં એક ભાઈબંધ છે, પિંકુ ઓફિશિયલ વ્લોગ નામની ચેનલ છે. અમે એ ભાઈએ મારી ઉપર પ્રેન્ક કર્યો, મને તો પહેલાં ખબર નહોતી અને હંધુ એવું એવું કંઈક કહી દીધું હંધુ તે મેં પછી કહી દીધું હંધુ, તો એ તમારે બધું જોવું હોય કે તો પિંકુ ઓફિશિયલ વ્લોગ્સ નામની ચેનલ છે, એની અંદર આવશે એ પ્રેન્ક વીડિયો, તો જોઈ આવજો બધાય, ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. બહુ મોટો પ્રેન્ક કરી નાખ્યો મારે હારે, તો મને તો એવી કંઈ ખબર નહોતી ને ફોન આવી ગયો અચાનક, વીડિયો શૂટ કરતો હોય એમાં ને એમાં જ. તો જો આ તો ગોળાને ઉટકે છે, બસ એવું બધું કામ છે ને. હવે ફોટાને એવું પાડવું છે, પણ આ નવરી થાય કે પછી કા.
હા ગોરા ઉટકી નાખું કે નહીં, પછી ફોટા ને પડે અવિનાશને તાર નીકળવો પડે.
હા હા હા, તો ગોળાને ઉટકીને પછી ફોટાને એવું પાડી. તો ફેમિલી અત્યારે વાગી જશે ત્રણ અને અવિનાશભાઈ અમારે સુઈ ગયા છે. કબે ફોટો પાડવા નતા પણ હું
હા, હુઈ જા. એ હુઈ જાય, ખેલે ખેલે એમ કરે, હુઈ જાય. રોતો હો કે ફોટો પાડવાનો થાય તો રોવા મળે તે પૂરાઈ દીધું.
હા હું રોવા મળે તે હુઈ ગયા. અને હવે અમારે જવું છે બેન હાટું કંઈક વસ્તુ લેવા આવી છે. બેનને હાલ લાગે ને એ વસ્તુ એક લાવી દઈએ આપણે. કાલે એનો બર્થડે છે એટલે બેનને આપણે સરપ્રાઈઝ તો એક અલગથી જ આપવાની છે. હું હે હું નહીં તમને આગળ એક બે વિડીયોમાં ખબર પડી જશે, પણ આજ તો ખાલી એને કપડાં લેવાના તો કપડાં લઈ દઉં. હારો હાલો તમે જઈ કપડાં લઈ આવીએ બેન હાટું. તો ફેમિલી હવે અત્યારે અમે વ્યવસાય ઘરે અને Photography ની તૈયારી કરવા મળી છે. તો જોઈએ આપણે કેવી બનાવીએ એમ. એ શું કરા, આ શું લાવી
હા, તો પાંદડા છે.
પાંદડા?
તો
હું તો કોઈ કંઈક સારું વસ્તુ લાવશે તો પાંદડા લઈને આવી હતો.
તારે કઈ હોય આપણ ઘેરે
હા હા, અહીંયા તો આઠડો બની ગયો લાગે. વાહ વાહ, ઓહો, અરે વાહ.
તો
તો જો હવે આવી કંઈક તૈયારી કરે છે બેન, જોઈ છે કેવું બને એમ. ઓહો હો, હવે વરસાદ તો તાર થઈ ગયો લે, વરસાદ ઓહો મધી કુડી, ઓહો જોઈ લે કેવો મસ્ત મસ્ત તૈયાર કર્યો હે હો.
કેમ પણ કેમ કેમ કેમ
તો હવે ભાઈને લઈને જઈએ લોકેશન ઉપર.
કેમ પણ
હો હો દીકડી મસ્ત તૈયાર કર્યો હે.
બહુ મસ્ત તૈયાર છે એમ કે હાથ શું કે હાથ બહુ મસ્ત તૈયાર છે કે
હારું હાલ લઈ લે હવે ના ફોટા પાડ્યા. તો હવે ભાઈને ફોટા પાડવા લઈ જઈ.
આવજો.
તો ફેમિલી અહીંયા જો અમારે બેને હંધું ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખ્યું. ઓહો હો જો હાથ, પછી અહીંયા આવે છે, પછી અહીંયા આવે છે આઠ, આઠમા મહિનામાં ભાઈ બેસે છે એટલે તો કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે.
ઓ હો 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 ઓ સમજો ઓ હો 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 સમજો.
Thank you thank you.
કેમ? હા, welcome welcome.
Thank you thank you બેન, thank you.
લે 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 અમારે ભાઈ જાય ભાઈ. તો અહીંયા હવે ભાઈને ફુરાવીને ફોટા પાડી લઈએ થોડાક. તો ફેમિલી હવે જો ફોટાને ઉપાડી લીધું છે થોડું ઘણું અમારા ભાઈનું. જો હવે કેવું હું તો જો કેમ લાગે કે તો પાછા મસ્ત લાગે કે નહીં એમ કા?
Bye bye આવજો. બાય બાય કરે
કેટલો રાજી છે તો સાત મહિનાનો થઈ ગયો તું. અરે બેને ડેકોરેશન કર્યું છે ભાઈ. કા બેન?
બેન ને મસ્ત મસ્ત આવડે, આપણે તો
કેમ મસ્ત કર્યું કે
મસ્ત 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 બેન ને ભાઈ બધું મસ્ત મસ્ત આવડે.
આવડે નહીં.
તો ફેમિલી હવે ફોટો ને એવું તો પડી ગયું ને. અહીં તો ડેકોરેશન તો દી દીધી બેને તો લે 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 કેમ કેમ કને કો છોકરાને જો તો અરે અરે અરે
આમ તો બીવરાવી
એ તો બીવાય કાંઈ બીતો નહીં.
કેમ હું તો તો ખાલી એક ફોટો પાડ્યો, એક બે ફોટો પાડી લે.
આમ રમ્યા
હજી કંઈક ઓલા કાગળ ને એવું નાના નાના કાગળ આવે ને એ લાવેલા છે, તો એના માથે પછી હુરાવશું ને એવા એકાદો ફોટો પાડશું.
આમ જો રમે એમ તો બીતો નહીં.
અરે વાહ દીકો માર બે તો શીખી ગયો. વાહ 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 અવિનાશ, અરે વાહ એ જોજો બે હતા આવડી છે, બે હતા હે. તો હવે બીજું ડેકોરેશન શરૂ થઈ ગયું છે. મારા હાથમાં તો કેટલા બધા વાલા છે. તો પેલા લે, અહીં તો શરૂ થઈ ગયું. લે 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 લે,
હું ખાઈ નાખવા હું
હા તું નાખો લે ખાય જો લો કાગળ કાગળ. હવે આમાં ભાઈને થોડા ફોટા પાડી લઈ. તો ફેમિલી હવે જો બીજું શૂટ હતું એ પૂરું થઈ ગયું છે. અમારા સાહેબ નું તો કાગળ કાગળ કરી નાખે એકલા એકલા કાગળ કાગળ લે, કેટલા કાગળ યાર.
હાલો હાલો લઈ લઈએ લઈ લઈએ હવે લઈ લઈએ હવે લઈ લઈએ. કેટલા? હા આમ તો
હા હવે પાડવા દીધા.
હારણ પાડ ને મસ્ત મસ્ત અમાર મા દીકરાને પાડ.
હા હા હા, એમાં મા દીકરા એને મા દીકરાને પાડી લો એક ફોટો.
હાલો
જો તો કેમ બેસી જાય.
હાલો હાલો કે અમાર ના અમાર ફોટો પાડ્યા
હા ફોટો પાડી લો. તો ફેમિલી અહીંયા જે થોડાક ફોટા પાડવા નતા પાડી લીધા છે. અને હવે બાને ફોટો પાડવો બા.
તો અમારો દીકરો સાત મહિના પૂરો થઈ ગયો.
અરે વાહ,
જો જો મારો દીકરો સાત મહિના પૂરો થઈ ગયો.
હા અરે અરે અરે. તો અહીંયા બા પાસે એક ફોટો ને એવું પાડી લો. આરવન ભાઈ માથે ફોટો પાડવો. લે વાહ વાહ.
હેઠો બેહાડ
હા હા, અમારા પરવીનભાઈ આવેલા છે આજ ઘેરે, તો ગાડી લઈને આવેલા છે.
કેમ પણ
તો અરે વાહ અરે વાહ, હા લે લે, હા એલા લે, ઓહો હો હો હો.
કેમ પણ કેતા ઈ મોટો થઈ આવી ગાડી લઈને એમ કેતો હોય તમને હું એમ કે હું આવી ગાડી લઈ મોટો થાય ને તારે એમ
હે હું કે હે હે તારે લેવાની છે?
હા કે
હા લે જો છોકરો તો નો કે પણ એની માં કે કે મારા છોકરાને આવી લીધી છે એમ, બીજું કઈ નહીં.
હું નહીં કે છોકરો કે હે માર પેલા તો હું નહીં કે.
તો જો અમારા ભાઈને અહીંયા ફોટો પાડવાનો છે, તો એકાદો ફોટો પાડી લઈએ અહીંયા ભાઈનો. આપણી પાસે આ ગાડી છે, આ ગાડીમાંથી એકાદો ફોટો પાડી લઈએ. વાહ વાહ, જો તો
વાહ વાહ કેતા
ગાડી હાંકશે કે
તો હા કેતી ને.
અવિનાશ તારે હાંકવાની બુલેટ? હે બુલેટ હાંકવું તારે?
હા કે હા હા
જો એને બધી ગાડી હાંકવાની જ હોય મારે. જો જો ક્યાં બેસી ગયો?
કેમ પણ
હા
ઈ તમાર કરતા હોશિયાર થાય.
હા ભલે ભલે મારી કરતા ભલે હોશિયાર થાય છોકરો, આમ તો બાપ કરતા આમ સળિયાતો હતો હવે.
હા
હા તો ફેમિલી અત્યારે બહુ ગરમી ને એવું છે કે ભાઈને જો પાછા જલ્દી જલ્દી કપડાં કઢાઈ નાખ્યા છે, નકર પાછી ગરમીનો પલ્લી જાય અમારે કા. તે જો ઘાય ઘા પાછા જે પહેરાવેલા હતા ને માથે કપડાં એ અંદર કઢવી નાખ્યા છે ને.
એક હાથ ચડાવો
હવે ભાઈને ગરમી નહીં થાય કારણ કે મુજાઈ જાય ભાઈ અત્યારે આપણે એમને મેં રહી શકતા તો પછી ઓ લે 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 લે.
લો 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 લો
મારું ઉપર
તો જો એવી રીતે હતું ને બસ Photoshoot કરવાનું હતું, એ Photoshoot ને એવું કરી નાખ્યું છે.
બાબર
મારું ઉપર એલા મારું
કા થઈ ગયું ને હવે?
ઘણા ફોટા પાડ્યા, કેટલા મસ્ત મસ્ત ફોટા પાડ્યા.
હા ઘણા પાડ્યા, હા મસ્ત મસ્ત પાડ્યા. બીજું કઈ?
એમ બીજું તો હું આજ સાત મહિનાનો થઈ ગયો પૂરો, હવે આઠમા મહિના બેસી ગયો.
જા દીકરો ઉપર જા
હા આઠમા મહિના બેસી ગયા મારા સાહેબ. તો બસ
તો હજી નનકુરો નનકુરો જરે વધતું જ નહીં.
ઉપર જા તારા બાપા પે
એ આપણે કાયમ આપણે આપણે તેડવાનું હોય કે એટલે આપણને ન લાગે.
મોટો થઈ ગયો હવે, મોટો મોટો થઈ ગયો મારો દીકરો, મોટો.
બાકી મોટો થઈ ગયો તો મોટો થઈ ગયો. આજનો વ્લોગ તો આ સ્પેશિયલ જ હતો અને ખાસ કરીને આ વીડિયો આવશે ને તેથી બેનનો બર્થડે છે, તો ખાસ કરીને બેનને બર્થડે વિશ કરી દેજો.
હા,
અને આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.